પુલના અભાવે ચોમાસામાં નનામી લઈને જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બનતા ગ્રામજનો. વાલિયા તાલુકાનું ડહેલી ગામ એક એવું ગામ જ્યાં ચોમાસાની ઋતુ આવે એટલે ગ્રામજનોના દિલમાં ડરનું મોજું ફરી વળે. કિમ નદીનો ધસમસતો પ્રવાહ અને પુલનો અભાવ આદિવાસી સમાજના લોકો માટે જીવન મરણનો સવાલ બની રહે છે. જ્યારે કોઈ પ્રિયજનનું નિધન થાય ત્યારે અંતિમ સંસ્કાર માટે સ્મશાન સુધી પહોંચવું એ એક ભયાનક સંઘર્ષ બની જાય છે. ગામના લોકો નનામી લઈને ઘૂંટણ કે કમર સુધીના ખતરનાક પાણીમાંથી પસાર થવા મજબૂર બને છે, જ્યાં એક ખોટું પગલું જીવનનો અંત લાવી શકે છે. આવું જ એક હૃદયદ્રાવક દ્રશ્ય જોવા મળ્યું, જ્યાં ગ્રામજનો જીવના જોખમે કિમ નદીના ધસમસતા પ્રવાહમાંથી નનામી લઈને પસાર થતા હતા. આ લોકોએ વર્ષોથી ધારાસભ્ય, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને ઉચ્ચ અધિકારીઓ સમક્ષ પોતાની વેદના રજૂ કરી, પરંતુ તંત્રની બેરુખી અને ઉદાસીનતાએ તેમની આશા ઉપર પાણી ફેરવી દીધું છે. આ ગામના લોકોની એક જ વિનંતી છે કે એક નાનું નાળું કે પુલ, જે તેમને સુરક્ષિત રીતે અંતિમ સંસ્કાર માટે સ્મશાન સુધી લઈ જઈ શકે. આજે સમય આવી ગયો છે કે આ વેદનાને સાંભળવામાં આવે, ડહેલીના લોકોની પીડા દૂર થાય અને તેમના જીવનને સલામતી મળે. આવો, આ અવાજને બુલંદ કરીએ અને ડહેલીને ન્યાય અપાવીએ.
મારું નામ સંજય કુમાર છે. મારું નામ સંજય વસાવા છે. હું ડેલી ગામનો વતની છું. અમારે અહીંયા આદિવાસી સમાજમાં કોઈ પણ મૃત્યુ થાય ને તો અમારે એમને લઈ જવા માટે અમારું સ્મશાન ડેલીના કીમ નદીની પેલી પાર આવેલું છે. તો અમારા વસાવા સમાજનો અહીંયા બહુ મોટો સમૂહ છે. અહીંયા કોઈ બી મૃત્યુ થાય ને તો અમારે એને લઈ જવા માટે, નનામીને લઈ જવા માટે અહીંયા વરસાદ ના હોય તો કેળસમાં પાણી અને જો આગળ વરસાદ હોય તો અમારે ગળાડૂબ થઈને પણ એ નનામીને પેલે પાર લઈ જવું પડે છે. આવી તકલીફો અમારે વર્ષોથી ચાલી આવે છે અને અમે આગળ પણ રજૂઆત કરી છે, પણ હાલ એનો કોઈ નિકાલ થયો નથી. તો અમારે તંત્રને એટલું કહેવા માંગીએ છીએ કે કોઈ થોડું એવું બજેટથી એને પેલે પાર અમારા સમાજના નનામી લઈ જઈ શકે એવી કોઈ વ્યવસ્થા કરી આપે તો એમનો ખૂબ આભાર.